ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના મહેસાણા જિલ્લાના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. અર્જુનસિંહ ઠાકોર મહેસાણા પત્રકાર એકતા પરિષદના નવા પ્રમુખ બનતા અભિનંદન વર્ષા કરાઈ. મહેસાણા સર્કિટ હાઉસ ખાતેના કોન્ફરન્સ હોલમાં રવિવારે સવારે 10 કલાકે પત્રકાર એકતા પરિષદની મહેસાણા જિલ્લાની બેઠક યોજવામાં આવી હતી, જેમાં તાલુકા અને જિલ્લાના પીઢ અને અનુભવી પત્રકાર ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ ખાસ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને પત્રકારોને સંગઠન વિશે ટોપ ટુ બોટમ વિગતો, દ્રષ્ટાંતો સાથે સંગઠન કેવા લોકો માટે કામ કરે છે, કેટલી સંખ્યા છે અને સંગઠિત થવાથી થતા લાભ અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે સ્વાગત બાદ સૌનો પરિચય અને ઉપસ્થિત મહેમાનો, પ્રદેશ અધ્યક્ષ સહિતનાઓનું ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લામાં નવા સંગઠન માટે નવા પ્રમુખની વરણી કરવા કાર્યવાહી હાથ ધરતા અર્જુનસિંહ ઠાકોરની સર્વાનુમતે ચૂંટણી થઈ અને બિનહરીફ વિજેતા જાહેર કરી નિયુક્તિ પત્ર સાથે સન્માન કરીને સૌએ શુભેચ્છાઓ પાઠવી હતી અને વહેલી તકે સંગઠન પૂર્ણ કરવા, તાલુકા સમિતિઓની રચના પૂર્ણ કરવા તેમજ વહેલી તકે જિલ્લા અધિવેશન યોજના ચર્ચા કરી હતી. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.